બોટાદ શહેરના હવેલી ચોક ખાતે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે બોટાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારિયા તથા રાજકોટ મહાનગરના વિરોધ પક્ષને નેતા વશરામભાઈ સાગઠિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બંને નેતાઓએ કાર્યકર્તાઓ સાથે શહેરમાં રેલી સ્વરૂપે શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓએ લોકતંત્ર બચાવો, વોટ ચોર ગાદી છોડ જેવા સૂત્રોચ્ચાર સાથે વર્તમાન સરકાર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજે અમે આજે બોટાદ શહેરની અંદર અમે કોંગ્રેસ રોડ ઉપર આવી છે. આજે હવેલી ચોકની અંદર આવીને બોટાદની જનતા એક તો સ્ત્રસ્ત છે, આખો ભારત દેશ સ્ત્રસ્ત છે વોટ ચોરીથી, તો વોટ ચોરીથી લોકોને ઉજાગર કરવા માટે આવ્યા છીએ. ઉપરાંત બોટાદ શહેર અને બોટાદ ગ્રામ્યની અંદર દરેક જગ્યાએ પુષ્કળ ખાડારા છે, લોકોનું જીવન દોહલું થઈ ગયું છે, કમરના દુખાવા થઈ ગયા છે. એમાંથી બોટાદ શહેર અને ગ્રામ્યને મુક્ત કરવા માટેની અમારી અપીલ છે. અને બોટાદ શહેરની અંદર ઘણા ટાઈમથી રિંગ રોડ રિંગ રોડનો લોલીપોપ આપવામાં આવે છે, તો એ લોલીપોપ આપવાનું બંધ કરો, બોટાદ શહેરને રિંગ રોડ આપો અને બોટાદ શહેરનો વિકાસ કરો. એ વાત લઈને અમે આજે દીનદયાળ ચોકની અંદર અને હવેલી ચોકની અંદર આવીને ધરણા કરીએ છીએ અને દેખાવો કરીએ છીએ. સાથે સાથે જીએસટીનો માર, જીએસટીને આ લોલીપોપ આપીને નાના ખેડૂતો, નાના નાના ઉદ્યોગપતિઓ એકંદરે કોઈ ફાયદો નથી, ત્યાં ને ત્યાં છે. ઉલટાનો ટેક્સનું બર્ડન વધ્યું છે. કેલ્ક્યુલેશન કરીએ રિફંડનું, આપણે અઠ્યાવીસ ટકામાંથી અઢાર ટકા જાય, અઢારમાંથી બાર ટકા જાય, સરવાળે એ કેલ્ક્યુલેશન થતાં આ વેપારીઓને નુકસાન છે, ફાયદો નથી. તો એ આ લોલીપોપ બંધ કરો અને એના નામે જસ ખાટવાનું બંધ કરો, એ વાત લોકોની વચ્ચે અમે આવ્યા છીએ. આજે કપાસની અંદર કડદા કરવાનું બંધ કરો. નાના નાના ખેડૂતો ખેત મજૂર પેદાશના પૂરા ભાવ નથી આવતા એના, ત્યારે યાર્ડની અંદર કપાસની ખરીદી કર્યા પછી પાછળથી એંસી એંસી રૂપિયા, સો સો રૂપિયા એવો કડદો કરવામાં આવે છે. તો કડદો કરવાનો બંધ કરો અને ખેડૂતોને ન્યાય આપો. આવી તમામ બાબતો લઈને અમે રોડ ઉપર કોંગ્રેસ પાર્ટી ઉતરી છે. અમારા એઆઈસીસીના સેક્રેટરી માનનીય ભૂપેન્દ્ર માલવીભાઈ અમારી સાથે છે, કોંગ્રેસ પક્ષ આખો સાથે છે. જરૂર પડશે તો આવતા દિવસોની અંદર અમે જલદ આંદોલન કરવાના છીએ. આ બાબતેથી બોટાદ છે અને બોટાદ જિલ્લાને જો ન્યાય નહીં મળે તો.